ધાનેરાના એક ઓટોમોબાઈલના વેપારીને એક મહિલા સાથે વીડિયો કોલ પર અશ્લીલ હરકત કરવી ભારે પડી છે. આ મામલે વેપારીએ મહિલા સહિત ચાર લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં વીડિયો વાયરલ કરવાની અને બળાત્કારના ગુનામાં ફસાવી દેવાની ધમકી આપવા આવી હોવાની આરોપ લગાવ્યો છે. ધાનેરાના નેનાવા રોડ પર ઓટોમોબાઈલની દુકાન ધરાવતા સલીમ મેમણે પોલીસને આપેલી ફરિયાદમાં જણાવ્યું છે કે ગત 9 મેના રોજ એક મહિલા તેમની દુકાને ગાડીની ડિક્કીનું લોક લેવા આવી હતી. લોક ઉપલબ્ધ ન હોવાથી વેપારીએ મંગાવી આપવાનું કહેતા મહિલાએ તેમનો મોબાઈલ નંબર માંગ્યો હતો. ત્યારબાદ વેપારી અને મહિલા મોબાઈલ દ્વારા સંપર્કમાં આવ્યા હતા અને અવારનવાર વીડિયો કોલના માધ્યમથી અશ્લીલ હરકતો સાથે વાતચીત કરતા હતા. જો કે ગત 22 મેના રોજ ઇબ્રાહિમ નામનો એક વ્યક્તિ વેપારીની દુકાને આવ્યો અને જણાવ્યું કે વેપારી જે મહિલા સાથે વીડિયો કોલ પર વાત કરતા હતા તેની જાણ મહિલાના પતિને થતાં તેણે ઝેર પી લીધું છે. આ સમાચારથી વેપારી ગભરાઈ ગયા હતા. ત્યારબાદ ઇબ્રાહિમ અને અન્ય ત્રણ વ્યક્તિઓ સલીમ સિપાઈ, કાદર મુસલ્લા અને એજાદ મુસલ્લાએ વેપારીને વીડિયો વાયરલ કરવાની અને મહિલા રફિયા પાસે બળાત્કારની ફરિયાદ નોંધાવવાની ધમકી આપી હતી. આખરે મામલો થાળે પાડવા માટે વેપારીએ તેમને 2,50,000 રૂપિયા આપ્યા હતા. તેમ છતાં આરોપીઓએ પૈસાની માંગણી ચાલુ રાખતા આખરે વેપારીએ ધાનેરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. આ ઘટના તમામ વેપારીઓને પુરુષો માટે એક બોધપાઠ સમાન છે. જો કોઈ મહિલા કે યુવતી સાથે વીડિયો કોલ પર અશ્લીલ હરકતો કરતા હો તો ચેતી જજો, નહીતર ધાનેરાના વેપારીની જેમ ભોગ બનવું પડી શકે છે. ધાનેરા પોલીસે ગુનો નોંધીને આરોપીઓને પકડવાની કાર્યવાહી હાથ ધરી છે અને આ ઘટનાની સાચી હકીકત જાણવા માટે તપાસ શરૂ કરી છે.